Good morning. આ જો, સવાર સવારમાં બેસી ગઈ છે ફુગ્ગા ફુલાવા વહેલા વહેલા. બહુ ઉતાવળ છે અને નીચે જવાની. જો, કેટલી વહેલી ઉઠી ગઈ છે.
હેપી ધૂળેટી.
હેપી ધૂળેટી વાળી. પછી હું ગઈ નીચે હોળી રમવા. સાંજ થઈ ગઈ ને અમે પાપડ તળી નાખ્યા અને પછી પાપડ ખાધા ને હું બહાર ગઈ તો જોયું મમ્મી અને પપ્પા શાંતિથી બેઠા હતા બાલ્કનીમાં. અહીંયાના ના છોકરાઓ બધા ક્રિકેટ રમતા હતા. આ એરિયા બધા ક્રિકેટ રમે. અહીંયા નીચે ગુલાલ પણ બહુ બધા થઈ બગાડે છે બપોરે હોળી રમીને. આવી રહી આરોહી, જે એના ફ્રેન્ડ સાથે બેઠી છે. પછી અમે લોકો સાંજ પડીને આંટો મારવા નીકળી ગયા. આ રહ્યા મમ્મી. અહીંયા છોકરાઓ ક્રિકેટ રમે છે હજી સુધી. તો પછી અમે નીકળી ગયા નિકોલ ગામ જવા માટે. તો ચલો, મળીએ આગળ. આ એરિયો મેળો પણ બહુ ભીડ છે અને ટ્રાફિક છે, તો અમે પાછા વળી ગયા. તો ત્યાંથી અમે આવી ગયા બાપુનગર. હવે બાપુનગરથી ત્યાંથી અમે આગળ જઈશું રાયપુર, રાયપુરના ભજીયા ખાવા. પછી હું આવી ગઈ ભજીયા લેવા. અહીંયા લાઈનમાં લાગી ગઈ અને હવે ભજીયા મળી ગયા છે, તો હવે હું આગળ જાઉં છું ભજીયા લઈને. પછી ભજીયા ખાઈને આગળ મળીએ. પછી અમે ત્યાંથી નીકળી ગયા ઘરે જવા માટે અને આરોહીને ખાવા હતા ઢોસા, તો પછી અમે ઊભા રહી ગયા ઢોસા ખાવા. અહીંયા આ રહી આરોહી, ઢોસા મંગાવી દીધા છે અને હું અને મમ્મીને અમે બધા અહીંયા વેટ કરીએ છીએ. તો આરોહીના આવશે હમણાં ઢોસા. તો જો, આરોહી શું કરે? ઇડલી, સાંભાર, ચટણી, ચટણી.
એમ ના હોય, આમ હોય. ઢોસા, ઇડલી, સાંભર, ચટણી, ચટણી.
ચટણી. પછી અહીંયા નાની છોકરી ડાન્સ કરતી. પછી આ જોઈને અમે ઘરે નીકળી ગયા. પછી અમે ટીવી જોયું અને ટીવી જોઈને હવે સુવા જઈશું. બાય, ગુડ નાઇટ, જય દ્વારકાધીશ.